પોરબંદરમાં સ્કૂટર પર ગાંજાની પડીકીની ડિલિવરી કરતા શખ્સને પોલીસે રંગે હાથે ઝડપી લઈ સ્કૂટર અને 500 ગ્રામ ગાંજો કબજે કર્યો છે. પોરબંદરના કીર્તિમંદિર પોલીસ મથકના પીઆઈ જે જે ચૌધરી તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે કડિયા પ્લોટ વિસ્તારમાં નટવર ઓઇલ મિલ પાસે રહેતો મિત ઈશ્વરભાઈ મઢવી નામનો શખ્સ માણેક ચોક વિસ્તારમાં પોતાના સ્કૂટરની ડેકીમાં ગાંજો રાખીને લોકોને ગાંજાની પડીકીનું વેચાણ કરે છે. આથી તેઓએ પંચોને સાથે રાખી સ્થળ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન મિત ત્યાંથી પસાર થતા તેને અટકાવી સ્કૂટરની તલાશી લેતા સ્કૂટરની ડેકીમાંથી સૂકા પાંદડા, ડાળખા, બીવારો વનસ્પતિજન્ય ગાંજો 520 ગ્રામ મળી આવ્યો હતો. આથી તેની કિંમત રૂપિયા 5200 ગણી અને સ્કૂટરના 25,000 મળી રૂપિયા 30,200નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મિતની ધરપકડ કરી આ ગાંજો તે ક્યાંથી લાવ્યો હતો તે અંગે પૂછપરછ કરતા તે અમદાવાદના ગોતા વિસ્તારમાં રહેતા અજાણ્યા શખ્સ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત આપી હતી. આથી આ ગાંજો તે કોને કોને વેચાણ કરતો હતો તે સહિતના મુદ્દે વધુ પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર જેવા નાના શહેરમાં પણ હવે ગાંજા સહિતના ડ્રગ્સનું દૂષણ ધીરે ધીરે વધી રહ્યું છે અને ટીનેજર તથા યુવાનો ઉપરાંત કેટલીક યુવતીઓ પણ આ નશાના રવાડે ચરી છે અને આવા ડ્રગ પેડલર યુવાનોને તો જ્યાં હોય ત્યાં સ્થળ પર જ ડિલિવરીની સુવિધા આપી રહ્યા છે, જેના લીધે આ બધી વધી રહી છે. ત્યારે આ મામલે પોલીસને સાથે સાથે વાલીઓએ પણ જાગવું જરૂરી બન્યું છે અને પોતાના સંતાનોના મિત્ર વર્તુળ અને તેઓ દિવસભર શું પ્રવૃત્તિઓ કરે છે તેના પર પણ નજર રાખવી ખાસ જરૂરી બની છે, કારણ કે નશાના પૈસા માટે યુવાનો ગુનાખોરીના રવાડે ચર્યા હોવાના પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા છે અને ડ્રગ્સની લત લાગ્યા પછી ડ્રગ્સ માટે ટીનેજર્સ પણ ગુનો કરતા અચકાતા ન હોવાના પણ અનેક બનાવ બન્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.